નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ બે, પર્યાવરણીય પ્રદૂષણ. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પાણીનું પ્રદૂષણ અને બીજા નંબરે જોયું હતું હવાનું પ્રદૂષણ. આજે આપણે ભૂમિનું પ્રદૂષણ તેના વિશે માહિતી મેળવીશું. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજરે પડે તેમ નથી, તેને આપણે સહેલાઈથી જોઈ શકીએ તેવું ભૂમિનું પ્રદૂષણ નથી. છતાં પણ આજે આપણા વિકસતા વિશ્વની અંદર ભૂમિનું પ્રદૂષણ ખૂબ મોટા પ્રમાણની અંદર વધી રહ્યું છે. વિકસેલા ઉદ્યોગો અને ગટરના પાણી જમીન ખુલ્લી જમીન પર છોડી દેવાતા તે જમીનને બગાડે છે. વિકસેલા જે ઉદ્યોગો છે અને ગટરના જે પાણી હોય છે એ ખુલ્લી જમીન ઉપર છોડી દેવાતા તે જમીનને વધારે પ્રમાણમાં બગાડે છે. ઉદ્યોગો કે કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન પ્રાપ્ત કરે છે. ઉદ્યોગો અને કારખાનાવાળા જે હોય છે તેમને જેટલી જમીનની જરૂર છે તેના કરતાં વધારે જમીન તેઓ પ્રાપ્ત કરે છે, જે એમના કહેવા પ્રમાણે, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે એમના કહેવા પ્રમાણે ભવિષ્યના વિકાસ માટે હોય છે. એમને એવું લાગે છે કે ભવિષ્યની અંદર આપણી જે વસ્તુ એક જાતની થઈ જાય એમ. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન ઉપર થાય છે. ઉદ્યોગોનો વિકાસ એ સારી ખેતીલાયક જમીન ઉપર થાય છે ત્યારે તે જમીનને નુકસાન કરે છે. ત્યારે તે જમીનને શું કરે છે? તો કે નુકસાન કરે છે. ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં રાખે છે, નાખી રાખે છે. ઉદ્યોગો પોતાનો જે ઘન કચરો હોય છે એ ઘન કચરાને જમીનની અંદર નાખી રાખે છે. આજે પોલિથીન એટલે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણની અંદર થવા લાગ્યો છે. પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી. જે આપણે ઝભલા, કોથળીઓ એ આવે છે એ બધી વસ્તુ એ પ્લાસ્ટિક એટલે કે જમીનની અંદર ભળતું નથી અને જમીનને બગાડે છે. શહેરી કચરો જેમાં ખોખા, પ્લાસ્ટિક સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે. શહેરી કચરો જેની અંદર ખોખા, પ્લાસ્ટિક સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઉડી સારી જમીનો, ખેતરોમાં પડે છે અને જમીનને પ્રદૂષિત કરે છે. ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરોનો પણ બહોળા પ્રમાણની અંદર ઉપયોગ થવા લાગ્યો છે. ખેડૂતો પોતાની ઉપજ વધારે થાય તે માટે ખેતીની અંદર તેઓ રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરી રહ્યા છે, જે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત હોય છે. આજે ઉદ્યોગો અને ગટરોના પાણીનો ઉપયોગ એ ઉપજાઉ જે જમીનની અંદર વસ્તુ પાકે છે, એટલે કે ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં થતા જે પાકતા જે અનાજ હોય છે, શાકભાજી હોય છે, એ દૂષિત હોય છે, જેના લીધે ક્ષય અને હાડકાના રોગો થાય છે. ક્ષય એટલે ટીબી, જેના લીધે ટીબી અને હાડકાના જેવા રોગો થાય છે. ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જાવાની શક્યતાઓ ઊભી થઈ છે. ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી અનાજની તંગી પડવા લાગે છે એવી સર્જાવાની શક્યતાઓ ઊભી થઈ છે. જમીનમાં તે ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓના પાણી સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. જમીનની અંદર તે ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓની અંદર જે પાણી હોય છે એ સૂક્ષ્મ જીવાણુઓ, એ જે સૂક્ષ્મ નાના નાના જે જીવજંતુઓ હોય છે એ સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. ઉદ્યોગોનો ઘન કચરો પણ સૂક્ષ્મ જીવાણુઓને માટે ઘાતક બની રહ્યો છે. ઉદ્યોગોનો જે પણ ઘન કચરો છે એ ઘન કચરો સૂક્ષ્મ જીવાણુઓ માટે એક જાતનો ઘાતક બની રહ્યો છે. આ જીવાણુઓ જમીનને ઉપજાઉ બનાવે છે, પરંતુ તેના નાશથી જમીન બિન ઉપજાઉ પણ બની જાય છે. આગળ જોઈએ આપણે, આજે ભૂમિ પ્રદૂષણને અટકાવી શકીએ તેમ છે. હવે તેને અટકાવવા માટે આપણે શું શું કરવું જોઈએ? તો આપણે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ભૂમિ પ્રદૂષણને અટકાવવા માટે પ્લાસ્ટિક અને કેમિકલ જે વાપરીએ છીએ તેનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપજાઉ જમીનની અંદર ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. જે જમીન ઉપજાઉ છે તેવી જગ્યા પર ઉદ્યોગો સ્થાપવા જોઈએ નહીં. પર્યાવરણનું જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરો, દેશી ખાતરો વાપરવા જોઈએ. જંતુનાશક દવાઓ ઓછા પ્રમાણમાં ઉપયોગમાં લેવી જોઈએ. બને તેટલો ઓછા પ્રમાણની અંદર જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને રિસાયકલ કરી તેનો નાશ કે ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. જે પણ પ્લાસ્ટિક કે નકામો ઘન કચરો છે તેને બાળીને અથવા તેને રિસાયકલ કરીને ફરીથી તેનો ઉપયોગ કરી શકાય તેવું કરવું જોઈએ. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે લીલો પડવાશ, એટલે કે જે આપણે ભીનો કચરો, કુદરતી ખાતર આપણે કહીએ છીએ તે લીલો પડવાશ, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ જે પાણી પણ બચાવે અને પ્રદૂષણને પણ રોકે છે, જેમ કે આપણી ટપક સિંચાઈ પદ્ધતિ.
આ હતું વિદ્યાર્થી મિત્રો ભૂમિનું પ્રદૂષણ. આગળ જોઈએ આપણે હવે ચોથા નંબરે જોઈએ ધ્વનિ એટલે કે અવાજનું પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન. વાયુ અને જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે કે ઘોંઘાટ, અવાજ પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે. જેમ વાયુ અને જળ પ્રદૂષણ વધી રહ્યું છે, તેની સાથે સાથે આ ધ્વનિનું પ્રદૂષણ પણ વધી રહ્યું છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, જે મોટા મોટા મશીનો હોય છે તેનો અવાજ, વાહનોના કારણે જે અવાજ થાય છે તે ઘણો ઊંચો હોય છે, જે અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવપ્રિય છે. આપણે જાણીએ છીએ કે આપણી ભારતની જે ભારતીય પ્રજા છે અને આખા વિશ્વની પણ પ્રજા છે, બધી જ ઉત્સવ, દરેક ઉત્સવ તહેવારો આપણે ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ. અને આજે સમગ્ર વિશ્વમાં અનેક ઉત્સવો ઉજવાય છે, જેની અંદર ઉત્સવો ઉજવતી વખતે આપણે જે મોટા મોટા લાઉડ સ્પીકરો કે પછી બેન્ડ વાજા, ઢોલ વગેરે વગાડવાથી, ડીજે દ્વારા તેનાથી પણ ધ્વનિ પ્રદૂષણ થાય છે. ચૂંટણી કે રમતોમાં વિજય થવાથી મોટા પ્રમાણમાં ફટાકડા ફોડવા, વાજિંત્રો વગાડવાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. ચૂંટણી કે રમતોની અંદર વિજય જીત થવાથી જે આપણે મોટા પ્રમાણની અંદર ફટાકડાઓ ફોડતા હોઈએ છીએ, વાજિંત્રો વગાડતા હોઈએ છીએ, તેનાથી પણ ધ્વનિનું પ્રદૂષણ થાય છે. શહેરોમાં બસ, રિક્ષાઓ, દ્વિચક્રીય વાહનો મોટા પ્રમાણની અંદર છે. અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાથી આ વાહનોનો ભરાવો થાય છે, જે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. આગળ જોઈએ, ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ આવવા ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર પડે છે. હવે તેના કારણે આપણને શું નુકસાન થાય છે? તો કે ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટ આવવાને કારણે કાનની અંદર બહેરાશ આવી જાય છે અને આ ઉપરાંત આપણા મન ઉપર પણ, માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ તેની અસર પડે છે. શરીરની અંદર ચીડિયાપણું વધી જાય છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર વિપરીત અસર પડે છે. આપણા શરીરની પણ પ્રકૃતિ હોય છે તેના ઉપર પણ અસર પડે છે. ઘણા કીટકો અને જીવાણુઓ જે આપણને ઉપયોગી છે તે નાશ પામે છે. આપણા જે પ્રકૃતિ, જે હવા, એને પણ અસર કરે છે. કીટકો અને જીવાણુઓ જે હોય છે તે પણ નાશ પામે છે. હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે આપણે જોતા હોઈએ છીએ કે આવા સિમ્બલ લગાવેલા હોય છે, નો હોર્ન કે સાયલન્સ પ્લીઝ, એવા ચિહ્નો પણ ત્યાં મૂકવામાં આવે છે અને આપણે ત્યાં મૂકવા પડે છે કે તેના લીધે અવાજનું પ્રદૂષણ થતું નથી. તે ખરેખર ધ્વનિ પ્રદૂષણની મારકતા દર્શાવે છે.
નાગરિક પોતે જ સમજે એ જ એનો ઉપાય છે. હવે તેના ઉપાય માટે આપણે શું કરવું જોઈએ? તો કે પોતાની ફરજ સમજી નાગરિક નાગરિકને જ પોતાની ફરજ સમજવી જોઈએ કે આપણે એ પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ ફેલાવવું જોઈએ નહીં. આપણે ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા ન જોઈએ. વગાડીએ પણ કેવા? સામાન્ય અવાજ હોય તેવા. ફટાકડા ન ફોડવા જોઈએ. વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા જોઈએ. પીયુસીના નિયમો ખૂબ કડક બનાવવા જોઈએ. વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવી જોઈએ. ઉદ્યોગોએ અવાજને નિયંત્રિત કરવા વનીકરણ કરવું જોઈએ, જંગલોનું પ્રમાણ વધારવું જોઈએ. વાહનોના અવાજને ઘટાડવા રસ્તાઓની આજુબાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. રસ્તાઓ પહોળા બનાવવા જોઈએ. વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વનવે બનાવવા જોઈએ. આપણી સમય સૂચકતા અને સમજદારી જ આપણને પ્રદૂષણથી બચાવી શકે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. પાણી કેટલું અમૂલ્ય છે એ સૌને સમજાય છે, છતાં મિનરલ વોટર ખરીદતી વખતે આપણે પાણીની કટોકટીને ગંભીરતાથી લેતા નથી. હવે પાણી કેટલું અમૂલ્ય છે એ આપણે જાણીએ છીએ, છતાં પણ મિનરલ વોટર ખરીદતી વખતે આપણે પાણીની કટોકટી છે તેની જે ગંભીરતા છે તેને લેતા નથી. સવાલ માત્ર પાણીનો જ નથી. ગાંધીજીએ કહેલું કે જળ, જમીન અને જંગલ એ સામુદાયિક સ્ત્રોતો છે, એની ઉપર સૌનો સમાન હક છે અને એને વાપરવાની અને સોરી એને વેપારની વસ્તુ બનાવવી નૈતિક ગુનો છે. આ દરેક વસ્તુ દરેક માટે વાપરવાની છે, એ સહિયારી વસ્તુ છે, પરંતુ એને વેપાર તરીકે જો એ વપરાય તો એક નૈતિક ગુનો ગણાય છે. માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ અગ્રસ્થાને છે. આપણી સમસ્યાઓની અંદર, માનવ નિર્મિત સમસ્યાઓની અંદર પાણીનું પ્રદૂષણ એ વધારે પડતું આગળ પડતું સ્થાન ધરાવે છે. એનો ઉત્તર શોધવો આપણી સહિયારી સામૂહિક જનચેતનાની જવાબદારી બની ગઈ છે. હવે તેનો જવાબ મેળવવો હોય તો આપણે દરેકની સહિયારી સામૂહિક દરેકની જનચેતનાની જવાબદારી બની ગઈ છે. આજે પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપયોગ કરવા જ પડશે. આજે આપણે પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપાય કરવા જ પડશે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. સ્વાધ્યાયની પીડીએફ તમને મોકલીશ.